વકફ સુધારા બિલ 2024ના વિરોધમાં કોલકાતામાં જમિયત ઉલમા એ હિન્દનું વિશાળ સંમેલન યોજાયું. વકફ સુધારા બિલ 2024ના વિરોધમાં જમિયત ઉલમા એ હિન્દ દ્વારા કોલકાતામાં વિશાળ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ધર્મતલા વિસ્તારમાં ન્યૂ માર્કેટ નજીક યોજાયેલ આ કાર્યક્રમમાં હજારો લોકો, જેમાં મહિલાઓની નોંધપાત્ર હાજરી હતી, એકત્રિત થયા અને પ્રસ્તાવિત સુધારાઓનો વિરોધ કર્યો હતો. સંમેલનનું નેતૃત્વ જમિયત ઉલમા એ હિન્દના મુખ્ય નેતાઓ અને વક્તાઓ જેમ કે રાષ્ટ્રીય પ્રમુખ સૈયદ સદાતુલ્લાહ હુસૈની, ઉપપ્રમુખ મલિક મોહતાસિમ ખાન, મૌલાના અબ્દુર રફીક અને ડોક્ટર મસીહુર રહમાન દ્વારા કરવામાં આવ્યું હતું. નેતાઓએ બિલને બંધારણીય અને વકફ સંપત્તિઓ માટે હાનિકારક ગણાવીને તેની નિંદા કરી હતી અને દાવો કર્યો હતો કે ભારતમાં મુસ્લિમોના ધાર્મિક અને બંધારણીય અધિકારોને જોખમમાં મૂકે છે. સૈયદ સદાતુલ્લાહ હુસૈનીએ સભાને સંબોધતા જણાવ્યું કે બિલ વકફ સંપત્તિઓના ધાર્મિક અને પંથીય સ્વરૂપને નબળું બનાવે છે, જે અલ્લાહની માલિકીની ગણાય છે અને મુસ્લિમો તેના સંરક્ષક તરીકે સેવા આપે છે. તેમણે બિલને રાષ્ટ્ર વિરોધી, બંધારણ વિરોધી અને લોકશાહી વિરોધી ગણાવ્યું. ખાસ કરીને તે જોગવાઈની ટીકા કરી કે જે વકફ સંપત્તિઓના મુખ્ય સંરક્ષક તરીકે જિલ્લા મેજિસ્ટ્રેટની નિમણૂક કરે છે અને વકફ બોર્ડમાં ગેર મુસ્લિમોને બેસવા દે છે. હુસૈનીએ દલીલ કરી કે ગેર મુસ્લિમો શરિયા આધારિત કાયદાઓ અને વકફ સાથે જોડાયેલા સિદ્ધાંતોને સંપૂર્ણપણે સમજી શકતા નથી. મલિક મોહતાસિમ ખાને સંમેલનની ઐતિહાસિક સ્વરૂપને હાઇલાઇટ કરી અને જમિયત ઉલમા એ હિન્દની સંયુક્ત સંસદીય સમિતિ સાથેની તાજેતરની બેઠકનો ઉલ્લેખ કર્યો, જ્યાં તેમણે બિલ સામે મૌખિક અને લેખિત આક્ષેપો રજૂ કર્યા હતા. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે મુસ્લિમો દ્વારા રાષ્ટ્રના કલ્યાણ માટે સમર્પિત વકફ સંપત્તિઓને સરકાર દ્વારા નિશાન બનાવવી જોઈએ નહીં. ખાને જણાવ્યું કે વકફ જમીન પર સ્થિત ઘણા શૈક્ષણિક અને આરોગ્ય સંસ્થાઓ મુસ્લિમો અને ગેર મુસ્લિમો બંનેને લાભ આપે છે અને સરકારને વકફ બોર્ડમાં ભ્રષ્ટાચારને ઉકેલવા વિનંતી કરી, પરંતુ વકફ સંપત્તિઓ જપ્ત કરવા માટે ભ્રષ્ટાચારનો બહાનો ઉપયોગ કરવાની વિચારધારા ફગાવી. મૌલાના અબ્દુર રફીકે વકફ અધિનિયમમાં કોઈપણ સુધારા કરવામાં આવે તે પહેલા મુસ્લિમ સમુદાય સાથે સંપૂર્ણ પરામર્શ કરવાની અપીલ કરી. તેમણે ચેતવણી આપી કે જો સરકાર સમુદાય સાથે સંલગ્ન નહીં થાય તો બંધારણીય અધિકારોની રક્ષા માટે રાષ્ટ્રીય સ્તરે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. ડોક્ટર મસીહુર રહમાને સંમેલનની હાજરીને ઐતિહાસિક ગણાવી અને વકફની ઉપાસના રૂપે મહત્વપૂર્ણ ગણાવ્યું. પશ્ચિમ બંગાળના મુખ્યપ્રધાન મમતા બેનર્જીએ પણ પ્રસ્તાવિત સુધારાઓ અંગે રાજ્ય સરકારો સાથે પરામર્શ ન કરવા બદલ ભાજપની આગેવાનીવાળી કેન્દ્ર સરકારની ટીકા કરી. તેમણે ચેતવણી આપી કે બિલના અમલથી વકફ પ્રણાલી પર પ્રતિકૂળ અસર થશે અને વકફ સંપત્તિઓના સંચાલનમાં વિક્ષેપ થશે. બેનર્જીએ નોંધ્યું કે વકફ સંપત્તિઓ મહત્વપૂર્ણ વિકાસલક્ષી પ્રવૃત્તિઓને ટેકો આપે છે અને પૂછ્યું કે શું હવે તેઓ બુલડોઝર દ્વારા બેદખલ થશે?
સંમેલનનો સમારોપ વકફ સુધારા બિલ 2024ને તાત્કાલિક રદ કરવાની મજબૂત ઠરાવ સાથે થયો અને બિલ પાછું ખેંચાય ત્યાં સુધી સતત વિરોધ પ્રદર્શન કરવાની અપીલ કરવામાં આવી.